શું પેરિસ ઓલિમ્પિકમાં સાડી પહેરીને રમી શકાય? મહેરબાઈ ટાટાએ પહેરી હતી. ટાટા એટલે પેલા ટાટા ગ્રુપના પરિવારમાંથી જ કોઈ હશે? જી હા, મહેરબાઈ ટાટા એ 100 વર્ષ પહેલા 1924માં પેરિસ ઓલિમ્પિકમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું અને મહેરબાઈ સાડી પહેરીને રમ્યા હતા. દેશના પ્રતિષ્ઠિત ટાટા પરિવારના સર જમશેદજી ટાટા, એમના મોટા પુત્ર દોરાબજી ટાટાના પત્ની. આજે પોતાની પ્રગતિ અને સત્કાર્યોને કારણે દુનિયાભરમાં જાણીતી આ કંપની માટે એક સમય એવો પણ આવેલો હતો જ્યારે નાણાંના અભાવે એ ડૂબવાની તૈયારીમાં હતી. આ સમયે પોતાના કિંમતી દાગીના અને ખાસ તો લગ્નમાં જે ભેટ મળી હતી 245 કેરેટનો જુબિલી ડાયમંડ, એ ગીરવી રાખીને ટાટા આયર્ન અને સ્ટીલ કંપની લિમિટેડને બચાવનાર કોણ? મહેરબાઈ. ટેનિસ અને ઘોડેસવારીના શોખીન મહેરબાઈ પેરિસ ઓલિમ્પિકમાં સાડી પહેરીને રમ્યા હતા.